દેવ મોરારી એકેડિયન પ્લાન્ટ હેલ્થ કંપની વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે આવ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે કે ભાઈ ખૂબ સારા એક પ્રગતિશીલ ખેડૂત છે, તેમણે અતિ અમૂલ્ય પાક એટલે કે જીરુના પાકમાં સોલીગ્રો ખાતરનો ઉપયોગ કરેલો છે. તો તેમને શું શું ફાયદો થાય છે? અત્યારે હાલમાં ટેમ્પરેચર હાઈ થાય છે, ઘણીવાર વધી જાય છે, તો ટ્રેસ કન્ડિશન સામે જીરુમાં શું શું ફાયદો થાય છે? તો આજે આપણે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આવી પહોંચ્યા છે સમઢિયાળા ગામે, તો પ્રગતિશીલ ખેડૂત સાથે વાતચીત કરીએ. એ રામ રામ, તમારું નામ?
રામ રામ. દિલીપભાઈ નારિયા,
દિલીપભાઈ નારિયા, અને ગામ તમારું?
સમઢિયાળા.
સમઢિયાળા. તો આપણે પાયાના ખાતર તરીકે સોલીગ્રો ખાતરનો ઉપયોગ કરેલો છે?
હા હા, કરેલો છે ફૂલ.
હા, તો તમને શું શું ફાયદો છે ઉગાવાથી લઈને જણાવો તો.
ઉગાવામાં બહુ સારામાં સારું રિઝલ્ટ છે અને સુકારો કે પીળો કે છોડ થતો નથી, જાંબુડીઓ કે એવું કાંઈ થતું નથી. બહુ સારામાં સારું રિઝલ્ટ એમ
તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ કે છે દિલીપભાઈ કે ભાઈ એક સમાન ઉગાવો છે, બરોબર? તમે પ્લસ આ છોડનો વૃદ્ધિ વિકાસ સારો છે કે નથી? અત્યારે કોઈ કોઈ રોગ જીવાતનો કઈ એટેક નથી, એટલે કે તમે જોઈ શકો છો કે ભાઈ જીરું ખૂબ નરવું છે, નથી સુકારોનો પ્રશ્ન કે નથી જાંબુડીનો પ્રશ્ન. એટલે કહેવાનું એમ થાય છે કે ભાઈ જેનો પાયો મજબૂત છે ને એનું જ્યાં લગી હાર્વેસ્ટિંગ થાય ને કે જ્યાં લગી હાર્વેસ્ટિંગ થાય એટલે કે માલ નીકળે ને ત્યાં લગી છોડવો ખૂબ મજબૂત રહે છે. તો બીજા બધા ખેડૂતો શું કે ભાઈ આ વસ્તુ તમે વાપરી, તો આપણે ચૌદ થી પંદર ઠેલી પચીસ વીઘામાં વાપરેલી છે, તો બીજા બધા ખેડૂતો શું કે આ વસ્તુ વાપરવા જેવી છે?
વાપરવાની છે. હા, બહુ રિઝલ્ટ સારું છે. સુકારો નથી, જાંબુડીઓ નથી, પીરા પીરાશ છોડવો મારતો નથી અને વૃદ્ધિ બહુ સારી છે.
ટૂંકમાં બે જ પાનનું જીરું છે ને છોડવો ઉગે ને ત્યાંથી મજબૂત છે એ આપણે નહીં પણ આ સોલીગ્રો ખાતર અને ખેડૂતના મુખેથી બોલે છે કે આ વસ્તુ આપણે વાપરવી જોઈએ.
બે જ પાણનું જીરું છે આ.
તો તમે પાયામાં નથી વાપરી તો કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે પાણ આપવાના હોય ત્યારે એકરે ચાર કિલો તરીકે સોલીગ્રો વાપરો. અને મારો નંબર છે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ સુડતાલીસ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. અને બીજો ફાયદો કે ભાઈ જમીનમાં પણ સુધારો થાય છે અને સાથે સાથે ઉત્પાદનમાં પણ વધારો થાય છે. તો આપણે જીરું જોઈ શકીએ કે ભાઈ જ્યાં જોવો ત્યાં ગ્રીનરી છે, બરોબર? જીરુમાં કંઈ તકલીફ નથી, કારણ કે અમૂલ્ય પાક છે અને જીરુને બચાવવું એ આપણા માટે ફાયદો છે, કારણ કે જમીનને બચાવો, ઉત્પાદનમાં વધારો કરો અને આજે સોલીગ્રો ખાતર અવશ્ય વાપરો. તમને મજા આવી વાપરીને?
હા, બહુ મજા આવીને સંતોષ થયો હો ભાઈ.
ખેડૂત સંતુષ્ટ એ જ આપણો ટૂંકમાં સારો વિકલ્પ છે કે ભાઈ ખેડૂત
નકર આટલું જીરું ઉગે જ નહીં મારા ખેતરમાં, પણ બહુ હાઈ ક્લાસ ઉગ્યું એમ. જેટલું નાખ્યું એથી વધારે. મેં તો ધાર્યું નતું કે એટલું બધું ઉગશે એમ.
ખેડૂત ખુશ છે, તમે જોઈ શકો છો સોલીગ્રો ખાતરથી. આભાર, જય હિન્દ, જય ભારત.